છે જાય પાકી ચાર પાંચ ચાર પાંચ નો છ નો ઝુમખો લાગે એવું નહીં કે આગળ આગળથી જ સારું બતાવેલું છે કોઈ પણ જગ્યાએ તમે જો અંદર જુઓ તો પણ એક સરખો તમને ફાલ દેખાશે અને સારું છે ઉત્પાદન સારું છે

એ વેરાયટી હોવાય છે જેમાં આમાં તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો આજ ચૌદ જાન્યુઆરી તારીખ છે આજે બે હાજર જાન્યુઆરી આમાં જોવો તો તમારે સિંગુ પાકવા માંડી છે અને જયારે બીજી માં તમે જુઓ તો એમાં હજી ફ્લાવરિંગ ચાલુ છે ઉનાળું વાવેતર થઈ જાય વેલું હવે જે આમાં દાણાની એમાં કેવી છે દાણો જોઈએ તો ક્રીમ કલર નો સફેદ કલર નો દાણો હોય એમાં આપણને વધારે ભાવ મળે તો આમાં આપણે શું કહી શકાય દાણા છે એકદમ સફેદ દાણો અને આપણે વાવેતર કઈ રીતે કરેલું હતું આમાં આમાં પાંચ સાહે મગફળી ગિરનાર ચાર વાવેલી હતી પારે આ વાવેલી હતી અને તે પછી આ વીસ પચીસ દિવસે મગફળી વાવ્યા પછી આ વાવેલી હતી અને ચાર થી પાંચ દાણા વાળી સિંગ છે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો એવું નહીં કે આગળ આગળ થી સારું બતાવેલું છે કોઈ પણ જગ્યાએ તમે જો અંદર જુઓ તો પણ એક સરખો તમને ફાલ દેખાશે માવજત માં કઈ નથી કરેલી માવજત કણ સ્પ્રેરાજોન ના લીધેલા છે બાકી દવાનો બીજો કોઈ છટકાવ નહી ખાતર એક થેલી જયારે પારા બાંધ્યા ત્યારે એક થેલી દોઢ વીઘામાં ડીએપી નાખેલું છે બાકી કાઈ